હાય, હા, મારું નામ અશોક છે અને હું આ જ કોલેજમાં ભણું છું.
તો શું થયું તમે આ કોલેજમાં ભણો છો તો? આ કોલેજમાં તો ઘણા બધા ભણે છે, તો શું છે?
ઓ મિસ્ટર, હા, કોલેજમાં તો તમારી જેવા 17 ભણે છે, પણ તમારે અંકિતાનું શું કામ છે એ કહેશો?
હા, તમારું નામ અંકિતા છે? હા, હું તમને બહુ પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન કરવા માંગુ છું.
તું કોણ છે અને તને શરમ નથી આવતી કોઈ છોકરીનો હાથ પકડીને વાત કરતા? હે?
સાગર, એ એમ નહીં સુધરે. તારા જેવા છે ને 56 નીકળે છે અહીંયા, અને આ કોલેજમાં ભણે જ છે. કોઈ આવી રીતે છોકરીઓની છેડતી નથી કરતું, સમજો? અને છે ને આજ પછી મારી આજુબાજુ ફરકતોય નહીં.
સાંભળી લીધું? સાંભળી લીધું હોય ને તો ચલો નીકળો, નીકળો અહીંથી.
મળતો ને બીજી વાર. કેટલા છે આવા કોલેજમાં?
જવા દે ને, ખાવાના મોઢે લાગીને કઈ ફાયદો નથી.
અંકિતા, હા, અંકિતા, અંકિતા, હા, I love you Ankita, Ankita, Ankita.
એ અશોક, અશોક, હું થયું બેટા?
બા.
હું થયું બેટા?
બા, હા, અંકિતા.
અંકિતા?
હા હા, અંકિતા, મારે અંકિતા પાસે જવું છે.
હું છે અંકિતાનું?
હા, અંકિતા.
પણ મને ઈ ક્યાં અંકિતા છે કોણ?
અંકિતા, હા, આમ છે.
ક્યાં છે?
દાદીમાં.
હા.
તમે ગમે એ કરો, તમે અંકિતાને લઈ આવો.
એલા બેટા, પણ મને ક્યાં અંકિતા કોણ છે? હું લાવી દઈ તને. બોલ બેટા, કોણ છે?
અંકિતા, હા, અંકિતા, હા હા.
લાવી દે હો બેટા, લાવી દે મારા દીકરાને.
અંકિતા.
હા બેટા. હે ભગવાન, આ કેવા દાડા દેખાડે તું મને.
અંકિતા.
કા મારા અશોકને હારો કર ને કા મને લઈ લે.
આ ગાડી તો આપણી.
એ ભાઈ, એ ભાઈ, બેન ઉભા રહ્યો. હું તમારા બેઉની માફી માંગુ છું મારા પૌત્ર વતી.
અરે અરે દાદીમાં, તમે છો કોણ અને આ તમારો પૌત્ર કોણ છો તમે?
હા હા દાદીમાં, કોણ છો તમે અને અમારી શું કામ માફી માંગો છો? શું કર્યું તમારા પુત્રએ અમારી સાથે કે તમે માફી માંગો છો?
અને તમારો પુત્ર કોણ છે?
હમણાં હમણાં થોડી વાર પહેલા તમારી હારે જેણે ગેરવર્તન કર્યું ને, અશોક, અશોક નામ છે એનું.
ઓ
એના વતી હું માફી માંગુ છું. એ મારા દીકરાનો દીકરો છે અને છે ને એ થોડોક માનસિક રીતે હરખો નથી, એટલે એ આવી હરકતો કરે છે, પણ માફ કરજો.
દાદીમાં, આમાં તમારે માફી ના માંગવાની હોય,
હા દાદીમાં, અને આમ પણ અમને ખબર જ છે કે એ તમારા દીકરાનો દીકરો મગજથી થોડોક અસ્થિર છે. હા, તો એણે અંકિતાનો હાથ પકડી લીધો ને એટલે મારે એની ઉપર ગુસ્સો કરવો પડ્યો, નહીંતર હું એની ઉપર ગુસ્સો પણ ના કરે.
નહીતર અત્યાર સુધી અમે તમારા પૌત્રને કંઈ કીધું પણ નથી, પણ આ તો થોડુંક વધારે થઈ ગયું ને એટલે. પણ તમે ઉપાધિ ના કરો, બધું સારું થઈ જશે.
હવે એ કાંઈ એવું કરે ને તો મને કહી દેજો, પણ એને મારતા નહીં.
હા હા
ના દાદી, અમે નહીં મારીએ.
એનું મારા સિવાય કોઈ નથી.
હા દાદીમાં, તમે ચિંતા ના કરો. અમે લોકો છે ને હવે તમારા આ દીકરાના દીકરા, મતલબ કે તમારા પૌત્રને કંઈ હાનિ નહીં પહોંચાડીએ. પણ તમે તમારી રીતે તમારા દીકરાને પણ સમજાવી દેજો કે એ આવી રીતે હા અંકિતાની છેડતી ના કરે, કારણ કે તમને ખબર છે, અમને ખબર છે, હા બાર બીજા લોકો જોવે એમને તો નથી ખબર ને કે આ છોકરો આની સાથે આવું ખરાબ વર્તન કરે છે.
બટા, હા બટા, હું એને ઘણી વાર સમજાવું છું, પણ હું એમ કહું ઈ જો ડાયો હોય તો સમજી ન જાય.
પણ હું શું કહું બા, આજે માનસિક રીતે બીમાર છે, તમે એની દવા કે એવું કંઈ નથી કરાવતા?
બટા, કરાવી કરાવીને થાકી ગઈ. એ કયો એટલો રૂપિયો પાણીની જેમ વાપર્યો.
તો એક રસ્તો બતાવું બા, માનશો?
હા હા,
જો સામે માતાજીનું મંદિર છે, તમે એકવાર પગે લગાડી આવો અને માનતા માની જુઓ.
હારું હારું,
જો ભગવાન સૌ સારાવાના કરી દે તો આપણા માટે સારું જ છે ને.
હા હા હા.
બટા એ માનતા બધું કરી જોયું છે મેં.
હા બટા, આ બધાય મંદિરોમાં જઈ આવી, મારા છોકરાને માથું ટેકાઈ આવી, હું દર્શન કરી આવી. પણ બટા, ખબર નહીં હવે ક્યારે હારો થાય. અને આમે તે હું હવે અહીંયા થોડા જ દિવસ છું. હું આ ભારત છોડીને વિદેશ વહી જાઉં છું.
કેમ?
એવું છે? સારું સારું, પણ ધ્યાન રાખજો તમારું અને તમારા પુત્રનું પણ ધ્યાન રાખજો.
હા.
અને અમે એમને હેરાન નહીં કરીએ, એટલે ચિંતા નહીં કરતા ખોટી.
બસ બસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અરે જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. બેહો બેહો. આજ તો ઘણા દિવસો તમે ભૂલા પડી ગયા ને.
હા ભાઈ, હવે છોકરા મોટા થઈ ગયા એટલે થોડી ચિંતા તો થાય ને.
હા, અરે બેન, એમાં વળી ચિંતા કઈ વાત નહીં.
અરે એમાં વાત એમ છે ને કે તમારો સાગર ને મારી અંકિતા બે એકારે કોલેજ કરે છે.
હા.
અને બીજી વાત કે એકબીજાને પસંદ પણ કરે છે.
હમ.
તો આમાં આપણે પસંદગીમાં આપણે વેવાય થઈ જાય ને એનું સંબંધ કરી નાખીએ તો કેવી વાત?
અરે બેન, આ તમે તો મારા મનની વાત કરી નાખી. સાચું કહું ને, આ તો તમે આવી ગયા, નકર આ વાત કરવા તો હું જ આજકાલમાં તમારા ઘરે આવવાનો હતો.
તો ભાઈ આપણે હારી નક્કી તારીખ કરીએ, સમય ગોઠવીએ, ચોઘડિયું જોઈ અને આપણે સગાઈની તારીખ નક્કી કરી દઈએ તો?
હા તે કેમ નહીં બેન, હવે હું આજકાલમાં જ તે ગોરદાદાને પૂછી અને તારીખ લઈ અને તમને જણાવું, અને આપણને એકબીજાને જે સમય અનુકૂળ પડે ને એવી તારીખ રાખી અને આપણે આ છોકરાનું સગપણનું કામ કરી નાખીએ. પણ જો બેન, આપણા છોકરાઓ હજી ભણે છે, એટલે આપણે જ્યાં સુધી એનું ભણતર કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી એના લગ્ન વિશે આપણે વિચારવાનું નથી.
અરે ભાઈ, એ તો મેં જ વાત કરી હતી પેલા અંકિતાને કે ત્યાં સુધી તને નોકરીએ ન ચડ ને ત્યાં સુધી તારે લગ્ન કરવાના નથી.
હા હા, તમારી વિચારધારા તો બધી સારી છે બેન. તમને સાચું કહું ને તો અમારા મનમાં કોઈ એવી લાલચ નથી કે હું મારા દીકરાના લગ્ન કરાવું, વહુ ઘરમાં આવે, એ નોકરી કરીને અમને કમાઈને આપે. અરે હું તો ખાલી ભગવાન પાસે એટલી પ્રાર્થના કરું છું કે અમારું ઘર હચવાઈ જાય અને અમે સુખ શાંતિથી રહીએ ને, બસ એટલે ઘણું. અમારે સાગર છે, હું છું, પછી અમારે વહુ જે આવે એને હોની ચિંતા.
એ વાત તો સાચી ભાઈ, પણ હવે એ તમારા ઘરની ફાયર, તમને નોકરી કરાવો તોય ભલે અને ન કરાવો તોય ભલે.
હા, ના ના, સારામાં સારું. આ તમે મારા મનની વાત કરી દીધી.
તો
બાકી અત્યારના યુગમાં તો મેં એવા પણ ઘર જોયા છે અને એવા પણ મા બાપ જોયા છે કે જે એમ કહે છે કે અમારી દીકરી ઘરના કામ નહીં કરે, અમારી દીકરી ભણી છે એટલે એ નોકરી જ કરશે. પણ તમે આ વાત કરીને હાસુ કહું ને બેન, મને બહુ ગમ્યું.
અરે આ વાતમાં તો લોઢાનો લીટો હો.
<laughs>
અરે અત્યારની છોકરીઓ એટલે.
ના ના, તમારી અંકિતા તો જોવામાં મને બહુ સારી લાગે છે, ગુણવાન દીકરી છે, તમે બહુ સારા સંસ્કાર આપ્યા છે. અને જો બેન, હવે આજકાલમાં હું તારીખ નક્કી કરીને તમને જણાવી દઉં એટલે આપણે થઈ જાય વેવાય વેલા.
અરે બસ સારું ભાઈ, તો હવે હું નીકળું અને તમે છે ને તારીખ મને કેવડાવી દેજો.
હા, હું તારીખ તો તમને કે, પણ એમ થોડું જવાય, આપણે કે સા પાણી પી બેહો ઘડી.
અરે ભાઈ બધું પછી કરશું નિરાયતે. અમે હવે કોલેજ થી આવવાનો છોકરાનો ટાઈમ થઈ ગયો હશે હો ને, એટલે પછી કરશું બધું ને તમે આવજો હવે.
એ હારું હારું, આવજો બેન.
હા
અરે પાયલ, તું
હા,
આટલા વર્ષો પછી? અરે આમ અચાનક જોઈને તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી હારા છે ને?
હા, તમને કેમ છે?
બસ જો, મને હારું જ છે.
તો વાંધો નહીં. પણ તમારો પેલો નાનકડો એવો અશોક ક્યાં છે?
અરે પાયલ, અશોક તો હવે મોટો થઈ ગયો છે, પણ સાચું કહું ને, હજી એને ક્યારેક ક્યારેક માનસિકતાના ઝટકા આવે છે. શું વાત કરું તને એની. હવે છોડ ને એ બધું, પણ તું કે, તું કેટલા વર્ષે ભૂલી પડી? કઈ નવા સમાચાર?
અરે બા, મારી દીકરીની સગાઈ છે અને એમ જ સમજો કે હું તમને આમંત્રણ દેવા આવી છું. અને જો તમારે ચોક્કસ આવવાનું છે હો, તમારી હાજરી તો જોવી જ પડે મારે.
અરે હા હા પાયલ, જરૂર આવીશ તારી દીકરીની સગાઈમાં. પણ આટલા જલ્દી મોટા થઈ ગયા. અને સાંભળ, હું આવીશ તો ખરી સગાઈમાં, અને જેવી તારી દીકરીની સગાઈ પતે ને એટલે હું મારા અશોકને લઈને અને આ સુરત, ગુજરાત છોડી, ભારત છોડીને વિદેશ જતી રહેવાની છું.
અરે શું વાત કરો છો? અને એ પણ તમારે કેમ ભારત છોડીને જવું છે?
પાયલ, તને શું વાત કરું, મને મારા બધા પાપો આંબી ગયા છે. અરે ધરતીકંપ આવ્યો ને એમાં મારું આખું પરિવાર ખતમ થઈ ગયું, કાંઈ ન બચ્યું.
અને જે કાંઈ થોડા ઘણા પૈસા હતા એ અશોકની દવામાં ખતમ થઈ ગયા. બસ હવે તો ગામમાં થોડી ઘણી જમીન છે અને વિદેશમાં એક મકાન છે. તો મારો વિચાર છે કે આ જમીન વેચી અને જે કાંઈ પૈસા આવે ને એ પૈસા લઈ અશોકને લઈ અને હું આ ભારત છોડીને વિદેશ જતી રહું. શું વાત કરું તને, બહુ હેરાન પરેશાન હું થઈ ગઈ.
અરે બેન, જાવા દ્યો હવે જે થયું ઈ, અને આ રડવાનું બંધ કરી દ્યો. આપણા નસીબમાં એવું લખેલું હશે તો એવું થાય. થોડી ધીરજ રાખો. અને જો આમંત્રણ દેવા આવીશું ને એટલે તમારે ચોક્કસ મારી ઘરે આવવાનું છે હો.
હા પાયલ, તારો પ્રસંગ હાચવવા તો હું આવી જ જઈશ.
અને
આ જો તું આટલા વર્ષો પછી મળી ને એટલે જરાક મન હળવું કર્યું.
અરે તમે મારી આગળ મન હળવું ન કરો તો ક્યાં કરો?
સાચી વાત.
આપણે બે તો નાનપણના બેનપણી છીએ.
અંકિતા, કાલે આપણી સગાઈ થવાની છે, તો તું એક્સાઇટેડ તો છે કે નહીં?
એક્સાઇટેડ તો હોવ જ ને, કાલે આપણી સગાઈ છે તો.
અને બીજી વાત કે કાલે આપણી સગાઈ થવાની છે, તો એ માટે જો તારે કોઈ શોપિંગ કરવી હોય ને તો કહેજે, તો આપણે કરી આવીએ શોપિંગ.
હા, મારે તો ખરીદી કરવાની જ છે, પણ તારે શોપિંગ નથી કરવાની?
અરે ના ના, મારે પણ ઘણી બધી વસ્તુઓ લેવાની છે, પણ હા તો હું તને એ માટે પૂછું છું કે આપણે જો પહેલેથી નક્કી કરી રાખ્યું હોય ને કે આપણે કઈ કઈ વસ્તુ લેવાની છે, તો આપણને ખબર રહી.
આ
આ ખોટા ખર્ચા શું કામ કરવા?
ખોટા ખર્ચા?
મતલબ
આ કેન્ટીનમાં તું પૈસા બગાડતો તો એ ખોટા ખર્ચા નથી. હવે આ સગાઈ માટે મારે શોપિંગ કરવાની છે તો એ ખોટા ખર્ચા છે.
એવું નથી, મારી વાત તો સાંભળ પૂરી. ખોટા ખર્ચા મતલબ કે આપણી પાસે ઓલરેડી એ વસ્તુ હોય અને બીજી વસ્તુ ખરીદી લઈએ તો ખોટા ખર્ચા જ કહેવાય ને. બે વસ્તુ એક સાથે તો આપણે વાપરી નથી શકવાના.
હું તો તોય લેવાની છું.
સારું બાબા.
અને જો મેં ફિક્સ કરી લીધું છે, મારે મારા માટે થોડીક વસ્તુ લેવાની છે અને થોડીક વસ્તુ મમ્મી માટે લેવાની છે.
હા હા, તે સારું. તમ તારે તારે જે પણ કંઈ લેવું હશે એ હું તને લઈ આપીશ, હું ના નથી કહેતો.
અને આ ખોટા ખર્ચા કરવાની વાત બીજી વાર ના કરતો, નહીંતર કેન્ટીનમાં હું નાસ્તો ના કરવો હોય ને તોય મંગાવીશ. હા
સારું બાબા, મારી ભૂલ થઈ ગઈ કે મેં તારી સાથે આવી વાત કરી દીધી.
હા, તો આપણે ફટાફટ શોપિંગ કરીએ અને ઘર ભેગા થઈએ.
હા સારું, તો ચાલ આપણે શોપિંગ કરવા નીકળીએ, અને તને જો લેટ થતું હોય ને તો હું તને ઘરે ડ્રોપ પણ કરી દઈશ.
હા હા, એ તો કરવું જ પડશે ને, કોણ કરશે બીજું?
હા હવે તું પણ શું, ચાલ.
બેન, અત્યારે સમય અને સોઘડિયું સારું છે, તો તમે દીકરીને બોલાવો ને તો આપણે આ અંગૂઠી પહેરાવવાની રસમ પૂરી કરી નાખીએ.
પણ ભાઈ, થોડીક વાર ખમો ને, એક અમારા રિલેશનમાં એક છે, દૂરથી રિશ્તેદારી આવવાના છે.
હવે કોણ બાકી છે મમ્મી? કોની રાહ જોઈ રહ્યા છીએ આપણે?
અરે થોડીક વાર ખમો ને, હમણાં આવી જ જશે.
હા હા, કઈ વાંધો નહીં.
સારું.
જો આવી ગયા.
હે બેન, હા ભારતીબેન તમારે શું સંબંધમાં થાય છે?
ભાઈ, આ પાયલબેનની દીકરી સાથે સગાઈ થાય છે એ આ તમારો દીકરો?
હા મેડમ, આ અંકિતા સાથે મારા દીકરાની સગાઈ છે અને આ એ જ દીકરો છે કે વર્ષો પહેલા જેની ડિલિવરી તમે કરાવી હતી.
તમે તો પેલા કોલેજ સ્ટુડન્ટ છો ને?
હા આંટી, હું એ જ કોલેજ સ્ટુડન્ટ છું અને આપણે પહેલા મળેલા પણ છીએ.
દીકરી અંકિતા, અંકિતા બહાર આવતો બેટા. આવો બેટા, અહીં બેસી જા.
દાદી, મારે હા અંકિતા જોતી છે. હા હા, અંગૂઠી આપો, મારે લગ્ન કરવા.
હા હા,
દાદી, હા હા હા.
ચૂપ ચૂપ.
હા મેડમ, આ તમારા પૌત્રને શું થયું અને આ અંકિતાને જોઈને કેમ આવી હરકત કરે છે?
ભારતીબેન, તમારા અશોકને શું થયું છે? આ આવી હરકત કેમ કરે છે?
હું કહું છું મમ્મી તમને, આ અશોક છે ને એ અમારા કોલેજમાં છે અને એકવાર હું એના સાથે અથડાઈ હતી અને એ દિવસથી હું એના મગજમાં ઘૂસી ગઈ છું. આ પેલું કહેવાય ને કે એક તરફી પ્રેમ, કદાચ એ થઈ ગયો છે એને.
હું તમારા બધાની બે હાથ જોડીને માફી માંગુ છું. અમારા દીકરાના દીકરાએ ભૂલ કરી છે, એટલા માટે કે માનસિક અસ્થિરતા વાળો છે એટલે એનાથી ભૂલ થઈ ગઈ છે. પણ તમે બધા એની આ હરકતથી ખોટું નહીં લગાડતા. આજે જ હું ને મારો દીકરો, અમારો પૌત્ર, અમે ભારત છોડીને વિદેશમાં જઈએ છીએ. હવે મારો દીકરો તમને ક્યારે હેરાન નહીં કરે.
ક્યારે હેરાન નહીં કરે. જય શ્રી કૃષ્ણ. હા બેટા.
બાપ,
હા.
અંકિતા.
હા.
મારી હગાઈ.
હા, થઈ જશે.
બાપ.
થઈ જશે બેટા, ચાલ ને.
અંકિતા. હગાઈ.
તો હાવ મગજ મેટ લાગે. કાંઈ નહીં, હવે જે થયું તે બધું ભૂલી જાઓ. અને બેન, હજી આ સોઘડિયું વીતી જાય ને એ પેલા આપણે હાલો હવે હગાઈની તૈયારી કરીએ.
હા, હાલો, કેમ નહીં.